વક્તા કેવા હોવા જોઈએ? ભાગવતજી કહે છે, વિરક્તો વૈષ્ણવો વિપ્રો વેદશાસ્ત્ર વિશુદ્ધિકૃત. વક્તા વિરક્ત હોવા જોઈએ. વિરક્ત કેને કહેવા? એના પણ ઘણા બધા અર્થો છે. એ વિરક્તની પરિભાષા હું સુદામા ચરિત્રમાં આપને સમજાવીશ. વિરક્ત એને કહેવાય કે કોઈ પાસે આમ લાંબો હાથ ન કરે, એને વિરક્ત કહેવાય. કથાનું કોઈ દિવસ પેકેજ ન હોય. અને પેકેજ હોય ને અહીંયા કથા ન હોય મારા વાલા. આ બહુ ધ્યાનથી સાંભળજો, જેને સમજાશે એને સમજાશે, બાકી બધું આમ ઉપરથી જશે. આ ભાગવત છે ને એની કોઈ દિવસ કિંમત ન હોય. તમે આપી આપીને કેટલા લાખ રૂપિયા આપો કે કેટલા હજાર રૂપિયા આપો મારા વાલા, આ ભગવાન કૃષ્ણએ પોતે સ્વમુખે ગાયેલું છે. આમાં પોતે કૃષ્ણ બેઠો છે અને અહીંયા કથા વાંચતા વાંચતા એ આને વેચવાનું હોય કૃષ્ણને? આ કૃષ્ણને વેચવાનો નથી. અહીંયા બેઠેલા જેટલા શ્રોતાઓ છે ને એના હૃદય કમલ સુધી આ કૃષ્ણને વહેંચવાનો છે કે જે લોકો અહીંથી જાય ને કૃષ્ણનું નામ લેતા જાય, રામનું નામ લેતા જાય, એમ કૃષ્ણને વહેંચવાનો છે ઘર ઘર સુધી, એને વેચવાનો નથી. એટલે એની કિંમત ન હોય અને એની દક્ષિણા ન હોય. એ તો આપણા ભાગ્યમાં હોય એ મળે. તો વિરક્ત હોવા જોઈએ. બીજું વિપ્ર લખ્યું છે, એનો મતલબ એમ વિપ્રનો અર્થ થાય બ્રાહ્મણ હોવા જોઈએ. અહીંયા વ્યાસપીઠ ઉપર બેસાડીએ એ બ્રાહ્મણ હોવા જોઈએ. ધ્યાન દઈને સાંભળજો, હોવી જોઈએ નથી લખ્યું, હોવા જોઈએ. બહુ સમજુ છો તમે બધા, આટલામાં ઘણું બધું સમજી ગયા. વિરક્તો વૈષ્ણવો વિપ્રો. ત્રીજું તો કે વેદ, વેદોનું અધ્યયન કરવા વાળા હોવા જોઈએ, શાસ્ત્રનું અધ્યયન કરવા વાળા હોવા જોઈએ. આવા બ્રાહ્મણને બોલાવાના. દ્રષ્ટાંત કુશલો ધીરા વક્તા કાર્યાતિ નિસ્પૃહા. દ્રષ્ટાંત આપવામાં ધીર ગંભીર હોવા જોઈએ. ગમે ત્યારે ગમે તે બોલવું ને ગમે તે દ્રષ્ટાંત આપવું એમ નહીં, શાસ્ત્રના માધ્યમથી દ્રષ્ટાંત મળવું જોઈએ. એવા વક્તાને શોધવા.
ત્યારબાદ ભાગવતજીમાં દેવતાઓની સ્થાપના આવે અને સ્થાપના કેવી આવે એ પણ ભાગવતજીમાં લખ્યું છે. મહાત્માના છઠ્ઠા અધ્યાયમાં પચીસમા શ્લોકમાં મંડલમ ચ પ્રકર્તવ્યમ તત્ર સ્થાપ્યો હરિસ્તથા. એ ભગવાન માટે સુંદર એવી સ્થાપના બિરાજમાન કરવાની અને એમાં મંડળ બનાવવાનું. એક એક ભગવાનના મંડળ બનાવવાના, જેટલી સ્થાપના કરી હોય એટલા. અને એટલા માટે આપણે અહીંયા મંડળ બનાવ્યા. જો તમે દર્શન કરજો, સમય હોય ને તો થોડોક સમય કાઢજો, ન હોય તો અહીંયા દર્શન કરવા જાજો. અમારા બધા જ ભૂદેવોએ આટલી બધી અથાગ મહેનત કરી છે. દિવ્ય મંડળો બનાવ્યા છે. ગણેશ મંડળ, દેવી મંડળ, નારાયણ મંડળ, ગ્રહ મંડળ, શિવ મંડળ, ભદ્ર મંડળ, આ બધા મંડળો બનાવ્યા છે. દર્શન કરજો, દિવ્ય સ્વરૂપ છે. અમારા બ્રાહ્મણોએ આટલી બધી મહેનત કરી છે મારા વાલા. પણ આપણા મગજમાં એમ હોય, બ્રાહ્મણો અહીંયા બેઠા છે, પૈસા લેવા બેઠા છે, આપણે ધરશું અને એ લઈને વયા જશે. આપણા મગજમાં એટલું હોય છે. પણ ક્યારેક સવારે નવ દસ વાગે અહીંયા આવજો, બધા બ્રાહ્મણો અહીંયા બેઠા વેદોક્ત મંત્રની, પુરાણોક્ત શ્લોકોની ધ્વનિ કરતા હોય છે. આખો દિવસ આમાં પસાર કરતા હોય. અને કદાચ આપણે પાંચસો હજાર રૂપિયા અહીંયા પોથીએ મૂક્યા તો એમાં કઈ નવાઈ નથી, છે જ નહીં નવાઈ, એની મહેનત છે. તો ભાગવતજી કહે મંડલમ ચ પ્રકર્તવ્યમ તત્ર સ્થાપ્યો હરિસ્તથા. ભગવાનને ત્યાં બિરાજમાન મંડળમાં કરવાના. અને કૃષ્ણ મુદિશ્ય મંત્રેણ ચરેત પૂજા વિધિમ ક્રમાત. વિધિ વિધાનથી, વેદોક્ત મંત્રોથી, પુરાણોક્ત શ્લોકોથી ભગવાનની પૂજા કરવાની. ઘણા લોકોએ અત્યારે પૂજાને નાટક બનાવી દીધું છે. પૂજામાં બેઠા હોય ત્યારે આપણું ધ્યાન સંપૂર્ણ પૂજામાં હોવું જોઈએ. કથામાં બેઠા હોય ત્યારે આપણું સંપૂર્ણ ધ્યાન કથામાં જ હોવું જોઈએ. નકર આમાં બનતું હોય, બ્રાહ્મણો અહીંયા પૂજા કરાવતા હોય ને આ બાજુ બધું હસી મજાક ચાલુ હોય તો પછી પૂજા ન કરાય, નાટક કરાય. હું આ બધી વસ્તુને ખૂબ માનું છું. આપણે જ્યારે ધ્વજવંદન કરતા હોઈએ પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરીમાં, ત્યારે આપણે કેમ ઊભા હોય? સાવધાન અવસ્થામાં ઊભા હોય ને. શું કામે? શું કામે? એ ધ્વજને, એ માતાને આપણે એટલું માન આપીએ છીએ, એટલું સન્માન આપીએ છીએ, તો આપણા ભગવાનને પણ આપણે એટલું સન્માન આપવું જોઈએ. એની પાસે હસી મજાક ન હોય, ન કરાય. તો પૂરા ભાવથી, પૂરા પ્રેમથી ભગવાનની પૂજા કરવાની અને પછી કથા સાંભળવાની અને આ ભાગવતજીની પછી પૂજા કરવાની. શ્રીમદ ભાગવતાખ્યોયમ પ્રત્યક્ષ કૃષ્ણ એવહિ. આ સામાન્ય એવો ગ્રંથ નથી, કૃષ્ણ પોતે છે.